વલસાડના પોલીસ હેડક્વાર્ટર નજીક મોપેડ ઉપર લીમડાનું વૃક્ષ તૂટી પડતા સોળ વર્ષની વિદ્યાર્થીએ જીવ ગુમાવ્યો અને બે વિદ્યાર્થીઓને ઈજા પહોંચતા હોસ્પિટલમાં ખસેડાયા. વલસાડ શહેરના પોલીસ હેડક્વાર્ટર રોડ પર એક મોટું લીમડાનું વૃક્ષ ધરાશાયી થવાની ગંભીર ઘટના બની છે. ત્યારે અજયભાઈ ધીરુભાઈ પટેલના ત્રણ સંતાનોમાં મોટી દીકરી શ્રેયા અજયભાઈ, જીત અજયભાઈ પટેલ અને ધ્યાના અજયભાઈ પટેલ સ્વામિનારાયણ મારુતિ વિદ્યાપીઠ સ્કૂલથી ઘરે પરત ફરી રહ્યા હતા, જે દરમિયાન ત્રણ વિદ્યાર્થીઓની મોપેડ પર અચાનક જ વૃક્ષ તૂટી પડતા સોળ વર્ષની વિદ્યાર્થિનીનું મોત નીપજ્યું છે, જ્યારે અન્ય બે વિદ્યાર્થીઓ ઘાયલ થયા છે. કરુણ ઘટના બનતા જ આસપાસના સ્થાનિક લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઘાયલોને વલસાડની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન વિદ્યાર્થીની ધ્યાના પટેલને મૃત જાહેર કરવામાં આવી હતી. આ ઘટનામાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા પિસ્તાલીસ મિનિટ મોડી પહોંચી હતી. આનું કારણ રેલવે વિભાગે તેમની તમામ પ્રીમાઇસીસ બંધ કરી હોવાનું અને આરઓબી બ્રિજનું કામ ચાલતું હોવાનું જણાવવામાં આવ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે જો રેલવે વિભાગે બાઇક અને મોપેડની અવરજવર માટે જગ્યા રાખી હોત તો વિદ્યાર્થીઓને વહેલી સારવાર મળી શકી હોત. વરસાદને કારણે જૂનું મહાકાય વૃક્ષ ધરાશયી થયું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આ દુઃખદ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ગમગીની છવાઈ ગઈ છે. સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસે ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે.
ઝાડ પડ્યું ત્યારે ત્રણ બાળકો સ્કૂલેથી ઘરે જઈ રહ્યા હતા અને અકસ્માતના લીધે એમનું ઇન્જર્ડ થયું છે. જે નાની છોકરી જેને હમણાં ડેથ થઈ છે એનું જગ્યા પર જ પેટના આંતરડાના લાગ પેટના આંતરડામાં લાગતા આંતરડા બધા બહાર નીકળી આવ્યા હતા અને જે જગ્યા પર જ જોખમી થઈ ગઈ હતી. અને બાકીના જે બે બાળકો છે એમને ઇન્જર્ડ થયું છે, પણ શું થયું છે એ કોઈ આઈડિયા નથી અને એની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. અને ઝાડ જૂનું હતું પણ પડી જાય એવી કોઈ પોઝિશન નહીં હતી, પણ અચાનક આજે પડી જતા અને ત્યાં જ બાળકોને લાગ્યું. અને એના જ દસ સેકન્ડ પહેલાં જ લગભગ એક વેન અને એક સ્કૂલ બસ ત્યાંથી રવાના થઈ હતી, જે સંજોગો વસાત નીકળી ગઈ હતી અને એમના કોઈ ઇન્જર્ડ થયું નથી અને ત્રણ બાળકોને જ ઇન્જર્ડ થયું હતું. અને જે જગ્યા પર છોકરીને લાગ્યું હતું ત્યાં અમે જ એમને કાઢી અને સાઈડ પર બેસાડી હતી અને ગાડીમાં બી સારું એવું નુકસાન થયું હતું. ઝાડ કાપવા માટે હાલ તાજિયાના જે હતું તે સમયે થોડું ઘણું કાપવામાં આવ્યું હતું અને તાજિયાના સમયે જે ડાળખીઓ રસ્તા પર નડતી હતી એ જ ખાલી કાપવામાં આવી હતી, તે સિવાય બીજું કોઈ કાપવામાં નહોતું આવ્યું. અને ઝાડ પણ પડી જાય એવી પોઝિશન નથી, પણ આજે આકસ્મિક ખબર નહીં કઈ રીતે અચાનક પડી ગયું.
જે બનાવ બન્યો છે અત્યારે, તે અત્યારે હેડક્વાર્ટર પાસે જે હેડક્વાર્ટરથી સ્ટેશન તરફ જે રસ્તો જતો છે ત્યાં એક જૂનું ઝાડ હતું લીમડાનું, તે અચાનક આ કારણ અચાનક પડી ગયું. પડ્યું તે રીતે આ છોકરા લોકો જે એક્ટિવા પર આવતા હતા ને એમને નીચે એ લોકો દબાઈ ગયા. તે સમયમાં હું ત્યાં જ પહોંચ્યો અને ત્યાં જોયું તો બધા ભાગદોડ વહીચી અમારી, બધા લોકો પબ્લિક ભાગ્યા ને છોકરાઓને બધાને કાઢ્યા, પણ નાની છોકરી જે હતી તેને ગંભીર ઈજા હતી. તો સૌથી પહેલાં તો બધા લોકોએ ત્યાં એકસો આઠને ફોન કરી દીધો તાત્કાલિક, પણ સમય લાગતા, કારણ કે અમારે અહીંયા રસ્તાના ફરીને આવવું પડે એટલે તે હિસાબે થોડો સમય લાગતા. તો આજે અમે મારી ગાડી ત્યાં બાજુમાં જ હતી, તો મેં કીધું કે પહેલાં સૌથી પહેલાં આ છોકરીને પહેલાં અમે કસ્તુરબા લઈ જઈએ એમ કરીને, ને પછી બે છોકરાને ત્યાં મૂકી એકસો આઠની રાહ જોઈ ને આ છોકરીને તાત્કાલિક હું અમે સારવાર માટે અહીંયા એકસો આઠમાં હું લઈને આવી રહ્યો અહીંયા. પછી જોયું તો અત્યારે આ બનાવ દુઃખદ બનાવ બન્યો છે. સમથિંગ છોકરાની ના જે છોકરી છે તે આઠથી દસ વર્ષની જેવી લાગે છે ઉંમર, ને બે ભાઈ બહેનોને આમ પંદર સોળ વર્ષની અંદરના જે છોક છે ત્રણે ત્રણ જણા, ને મોટી છોકરીને છે તે કમરમાં માર લાગ્યો છે ને નાના છોકરાને પગમાં લાગ્યો છે.
અ, સવા બાર બાજુ ત્યારે હેડક્વાર્ટર રોડ જે જલારામ પ્રોવિઝન સ્ટોર આવી છે તેમના માલિક અ, રૂપેશભાઈનો મારા પર ફોન આવ્યો કે આવું આવું થયું છે, પીપળાનું એક ઝાડ છે તે પડી ગયું છે. પહેલાં તો ફક્ત આટલું જ કીધું, એટલે મેં ફાયર બ્રિગેડને ફોન કર્યો, ફ્રેડીભાઈને, એમણે પણ તરત જ મોકલી મોકલી દીધી ગાડી. તો ત્યારબાદ પાછો રૂપેશભાઈનો ફોન આવ્યો અને એમ કીધું કે રૂ- અ, રોનકભાઈ, જરા જલ્દી મોકલજો અને નીચે સ્કૂલના છોકરાઓ ત્રણેક દબાઈ ગયા છે. એટલે પછી મેં પાછો ફ્રેડીભાઈને ફોન કર્યો, ફાયરને પણ કર્યો, એમ્બ્યુલન્સને પણ કર્યો અને ત્યારબાદ જીબીને પણ કર્યો. એ લોકો આવી ગયા, પણ એમ્બ્યુલન્સ આવતા થોડીક વાર લાગી, કારણ કે આપણે રસ્તો પણ ખરાબ છે, સાયલા મોલથી આવવા એમાં જરાક પોણો કલાક જેવું થયું. ને જે ત્રણ બચ્ચા દબાઈ ગયા હતા તેમાં બે છોકરી ને એક છોકરો, તે એક જ પરિવારના છે ને તેમાંથી એક છોકરીનું ખરાબ ન્યૂઝ છે. અઠવાડિયા પહેલે અમે કી- નગરપાલિકા ફાયર બ્રિગેડને કીધું હતું, આવ્યા પણ હતા ને જે વૃક્ષ અમુક જે તૂટવા જેવા હતા કે ડાળી ડાળ જે તૂટવા જેવી હતી તે અમે કરાવ્યા હતા. તાજિયા વખતે બી જ- જે અમારા તાજિયાની કમિટી છે બે અમારા યાર્ડમાં, એ લોકોના ફોન આવ્યા હતા ત્યારે ત્યારે પણ મેં કર્યા. એટલે જે જે નડતા રૂપ હતા એ જે લાગતા હતા કે તૂટે તેવા અમે કરાવ્યા હતા. આ આ ઝાડ ભલે સો વર્ષ જૂનું હતું, પણ એમ જોઈએ તો મજબૂત હતું, એમ એવું કંઈ લાગ્યું નહીં હતું કે કંઈ થાય, આવું કંઈ બનાવ બને. એટલે અમે આને કંઈ તોડવા માટે કંઈ વિચાર કર્યો નહીં હતો ત્યારે.
આજે કારગિલ વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે દમણમાં ભાજપ દ્વારા એક શૌર્ય મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ભાજપાના પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગારિયાના માર્ગદર્શન હેઠળ દમણના નમોપથ પર હોટેલ પ્રિન્સેસ પાર્કથી શરૂ થઈ અને દેવકા ખાતે નવા ભારતના ચક્ર પર સમાપ્ત થઈ. આ પ્રસંગે ભાજપાના પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી. દેશભક્તિ ગીતો અને ભારત માતા કી જયના નારા સાથે નીકળેલી આ યાત્રાએ નગરજનોમાં દેશભક્તિનો અનોખો જુવાળ ઊભો કર્યો હતો. મહેશભાઈ અગારિયાએ કાર્યકર્તાઓને સંબોધતા જણાવ્યું કે ઓગણીસો નવ્વાણુંના કારગિલ યુદ્ધમાં ભારતીય સૈનિકોએ અદમ્ય શૌર્ય અને બલિદાનથી દુશ્મનોને પરાસ્ત કર્યા હતા. Captain Vikram Batra, lieutenant Manoj Pandey, grenadier Yogendra Singh Yadav જેવા વીરોએ આપેલું બલિદાન આજે પણ આપણને પ્રેરણા આપે છે. આપણે તેમના આદર્શોને અનુસરીને દેશની સેવામાં નિષ્ઠાપૂર્વક યોગદાન આપવું જોઈએ. કાર્યક્રમના અંતે દમણના રિટાયર્ડ ભારતીય સૈનિકોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દમણ દીવના પૂર્વ સાંસદ લાલુભાઈ પટેલ, દમણ નગરપાલિકાના અધ્યક્ષ અસ્પી દમણિયા, દમણ જિલ્લા પંચાયતના અધ્યક્ષા જાગૃતિબેન પટેલ, ભાજપ સેક્રેટરી જિજ્ઞેશ પટેલ, ભાજપ ઉપાધ્યક્ષ નવીન પટેલ, ભાજપ જિલ્લા અધ્યક્ષ ભરત પટેલ, માજી ભાજપ પ્રદેશ પ્રમુખ દીપેશ ટંડેલ, બીએમ માછી, જિલ્લા પંચાયત અને ડીએમસીના સભ્યો તેમજ ગ્રામ પંચાયતોના સરપંચો, શહેરના અન્ય ગણમાન્ય વ્યક્તિઓ અને ભાજપા કાર્યકર્તાઓ સહિત શાળા કોલેજના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દમણ ખાતે આ ભવ્ય નમોપથ ઉપર કારગિલ વિજય દિવસ મનાવવામાં આવ્યો. મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, એનજીઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિ, સૌ આમંત્રિત મહેમાનો અને વિશેષ જે આર્મીના જવાનો છે, જે રિટાયર્ડ થઈને પોતાની જિંદગી અહીંયા જીવી રહ્યા છે, એવા સૌ આર્મીના રિટાયર્ડ જનરલ આર્મી મેન જોડે આ દિવસ ઉજવવામાં આવ્યો. મશાલ સરઘસ કાઢવામાં આવ્યું. આપ સૌ જાણીએ છીએ કે કારગિલ વિજય દિવસ એ આપણા માટે એક લેગેસી છે, એક માત્ર દિવસ નથી, પણ હાલમાં આપણે ધારો કે અમરનાથ યાત્રા કરતા હોઈએ, વૈષ્ણોદેવી જતા હોઈએ, કેદારનાથ જતા હોઈએ, ગમે ત્યાં આવી બધી જે નોર્થ ઇન્ડિયાની અંદર જે બધા આપણા ધાર્મિક સ્થળો આવ્યા છે ત્યાં જઈએ છીએ, આપણે ત્યાં જઈ કેમ શકીએ છીએ? તો એ આપણો ફૌજી ત્યાં તૈનાત છે, આપણી સતત રક્ષા કરે છે. અને એવું જ આ કારગિલ એક બહુ જ અઘરો વોર હતો, પણ આપણી જવાનો જે શૌર્ય, જે મહેનત અને જે દેશપ્રેમ માટેની જે એમની એમની જિંદગી એમને ખફા કરી છે એ ખરેખર યાદ કરવા જોઈએ. અને એટલા માટે જ જે આજનો દિવસ છે કારગિલ વિજય દિવસ, એ એમના શૌર્યને, એમની શહાદતને, એમની જે એમને જે બલિદાન આપ્યું છે એને યાદ કરવાનો દિવસ છે. અને વિશેષ કરીને જે સ્કૂલના બાળકો છે, જે જનરેશન આપણું આવી રહ્યું છે, એ જનરેશન પણ આ દિવસને યાદ રાખે અને બર્થડે યાદ રહે છે, બધું જ યાદ રહે છે. તો આ તો અતિ મહત્ત્વ છે. આપણે જે શ્વાસ લઈ શકીએ છીએ ભારતની અંદર એ આપણા જવાનોને લીધે આપણે લઈ શકીએ છીએ. તો એ આવો એક સુંદર પ્રસંગ નમ નમો પથ ઉપર ઉજવવામાં આવ્યો અને અહીંયા આગળ ખૂબ સરસ ગ્લોબ છે, તો હું ગ્લોબ તરફ આંગળી ઈજીને કહીશ કે આ જો આપણું ભારત અને ભારતની અંદર આપણે અહીંયા છે, આટલા મોટા ભારતની જો રક્ષા કરે છે એ આપણા જવાનો, વીર જવાનો આપણી રક્ષા કરે છે, ત્યારે એમને યાદ કરવાનો આજનો આ સુંદર પ્રસંગ અમને બધાને પ્રાપ્ત થયો છે. એ બદલ આ ટીમને, આખી ટીમને જેમણે આયોજન કર્યું છે એ હૃદયથી હું એ લોકોને અભિનંદન આપું છું અને તમારા બધાનો આભાર વ્યક્ત કરું છું કે લોકો સુધી આ મેસેજ.
ધરમપુરના નગરિયામાં દીપડાની લટાર, પાળતુ પ્રાણીઓ ગુમ થતાં ગ્રામજનોમાં ભય, સીસીટીવીમાં દીપડો કેદ થયો. ધરમપુર તાલુકાના નગારિયા ગામે દીપડાની લટારથી રહીશોમાં ભયનો માહોલ ફેલાયો છે. ગામના નગરિયા વિસ્તારમાં સીસીટીવી ફૂટેજમાં દીપડો ઘરની આસપાસ ફરતો જોવા મળ્યો છે. સ્થાનિક રહીશો અને પશુપાલકોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી પાલતુ જાનવરો ગુમ થવાના બનાવો વધી ગયા છે. હવે સીસીટીવીમાં દીપડો દેખાતા પશુપાલકોની ચિંતા વધી ગઈ છે. ગામના અનેક રહીશો રાત્રે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. બાળકોને પણ બહાર રમવા દેવામાં આવતા નથી. આ ઘટનાની જાણ ગ્રામજનોએ વન વિભાગને કરી છે. તેઓએ તાત્કાલિક પાંજરું ગોઠવી દીપડાને પકડવાની માંગ કરી છે. વન વિભાગના કર્મચારીઓ નગરિયા ગામે પહોંચી સ્થિતિની સમીક્ષા કરી હતી. વન વિભાગે સ્થાનિક લોકોને સાવચેત રહેવા સૂચના આપી છે. ખુલ્લા મેદાનમાં રાત્રે ન ફરવા અને બાળકોને એકલા ન છોડવાની સલાહ પણ આપી છે. દીપડાની હિલચાલ સ્થાનિક વન વિસ્તારથી નજીક હોવાની શક્યતા છે. સ્થાનિકોના મતે જો સમયસર પગલાં ન લેવામાં આવે તો માનવ જીવનને પણ જોખમ ઊભું થઈ શકે છે. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે તેઓ સ્થિતિ પર નજર રાખી રહ્યા છે. દીપડાની હિલચાલવાળા વિસ્તારોમાં પાંજરા ગોઠવી તેને પકડી લેવામાં આવશે. છવ્વીસ જુલાઈનો દિવસ ભારતના ઇતિહાસમાં કારગિલ વિજય દિવસ તરીકે સુવર્ણ અક્ષરે અંકિત છે, જે ભારતીય સેનાના અપ્રતિમ શૌર્ય અને સર્વોચ્ચ બલિદાનનું પ્રતીક છે. આજથી છવ્વીસ વર્ષ પહેલાં ઓગણીસો નવ્વાણુંમાં ભારતીય સેનાના જવાનો સામે કારગિલમાં પાકિસ્તાનનો પરાજય થયો હતો. આજના દિવસને સમગ્ર દેશમાં કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજે કારગિલ વિજય દિવસના અવસરે વાપીની રોફેલ બીબીએ કોલેજના વિદ્યાર્થીઓએ દેશભક્તિનો જુસ્સો દર્શાવતી એક વિશાળ રેલી કાઢી દેશના જવાનોની બહાદુરી અને તેમના સર્વોચ્ચ બલિદાનને યાદ કરી સમાજને એકતા અને દેશભક્તિનો સંદેશ આપ્યો હતો.
કોલેજના પટાંગણથી નીકળેલી આ વિશાળ રેલી હરિયા હોસ્પિટલ, વૈશાલી ચાર રસ્તા, જૈન મંદિર અને ગુંજનના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. રેલીમાં કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓ સહિત તમામ ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ હાથમાં કારગિલ વિજય દિવસના બેનરો લઈને ભારત માતા કી જયના નારા લગાવીને દેશ પ્રત્યેની તેમની સમર્પણ ભાવના વ્યક્ત કરી હતી. આ રેલીએ ન માત્ર શહેરમાં દેશભક્તિનો માહોલ સર્જ્યો હતો, સાથે સાથે યુવાનોમાં કારગિલ યુદ્ધના શહીદો પ્રત્યેનું સન્માન અને ગૌરવ પણ દર્શાવ્યું હતું.
आज कारगिल का बलिदान दिवस हमारे रॉफेल कॉलेज के अंदर एक रैली के थ्रू सब लोग को अवेयर करने में आया गया। हमने हमारे यहाँ कॉलेज के बच्चों ने भारत माता की जय और हिंदुस्तान जिंदाबाद के नारे लगाकर लोगों को अवेयर किया कि कैसे हमारे शहीदों ने इसी दिन के ऊपर बलिदान दिया था। उनके बलिदान की वजह से आज हम यहाँ हैं। तो हम, हमारी कॉलेज और सारे बच्चे उन शहीदों को याद करते हैं और उनके बलिदान को हम आज याद करते हैं।